Kemchho Chhapi? શું તમને ખબર છે, આજે આપણે પહોંચી ગયા છીએ ઉત્તર ગુજરાતના સૌથી મોટા ફિઝિયોથેરાપી સેન્ટર, જે છે Sukoon Physiotherapy Fitness and Rehab Centre, જે આવેલ છે આપણા શહેર છાપીમાં. સુકૂન ફિઝિયોથેરાપીમાં તમને કમરના દુખાવા, ખભાના દુખાવા, ફ્રોઝન શોલ્ડર, ચાલવા તથા બેસવામાં થતી તકલીફો કે પછી નસ તથા મણકાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે તથા આ સેન્ટર ખાતે તમને ઓપરેશન પછીની ફિઝિયોથેરાપીની સારવાર પણ થઈ જશે. અહીંયા તમને આધુનિક તથા એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉપચાર કરવામાં આવશે, જેવી રીતે કે ઉત્તર ગુજરાતનું સૌથી પહેલું મશીન માઇક્રોકરંટ થેરાપી કરતું મશીન, કે પછી લેઝર ટેન્સ હોય કે NMES એટલે કે ન્યુરોમસ્ક્યુલર ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશન, જે કરશે તમારા મસલને રિકવર. અહીંયા મહિલા તથા પુરુષો માટે અલગ અલગ વિભાગ બનાવ્યા છે અને મહિલાઓ માટે મહિલા ડૉક્ટર દ્વારા જ નિદાન કરવામાં આવે છે. એ ઉપરાંત આપણા નાના નાના બાળકોને થતી માનસિક તથા શારીરિક તકલીફોને દૂર કરી દેવામાં આવશે. અને ગર્વની વાત એ છે કે આપણા સેન્ટર ખાતે સેવા આપતા ડૉક્ટર રિજવાન મેમણ સાહેબે કેબિનેટ મિનિસ્ટર બળવંતસિંહ રાજપૂતના હસ્તે એડવાન્સ ફિઝિયોથેરાપીનો એવોર્ડ પણ પ્રાપ્ત કરેલો છે. તો મિત્રો, રાહ શું જોવો છો? તો આજે જ પહોંચી જાઓ સુકૂન ફિઝિયોથેરાપીમાં, જે છે તમારા સુકૂનનું સરનામું. અને અમારા સેન્ટરનું એડ્રેસ છે હોટલ તાજની પાછળ, પટેલ એસ્ટેટ, ન્યૂ સિલ્ક પેલેસની ઉપર, બીજા માળે. અને હા, અગત્યની વાત એ હતી કે તમારા માટે અહીંયા લિફ્ટ પણ છે. અને જો તમે કદી છાપીમાં ન હોય અથવા ન પહોંચી શકતા હોય તો અમારું બીજું સેન્ટર છે મેથાણ ચોકડી, કાકોશીમાં, નાયરા પેટ્રોલ પંપની સામે, જી એકત્રીસ, બત્રીસ અને તેત્રીસ પર. અને ત્યાં મળશે તમને સેમ સુકૂન અને સેમ એડવાન્સ સેવા.